S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કેવું બનશે નવું સાબરમતી રેલવે સ્ટેશન? ભારતીય રેલવે ઓથોરિટીએ એન્જિનિયરિંગ, પ્રોક્યુરમેન્ટ અને કન્સ્ટ્રક્શન હબ મારફતે પશ્ચિમ રેલવે Ahmedabad ડિવિઝનમાં સાબરમતી Ahmedabad ખાતેના રેલવે સ્ટેશનમાં પુનઃ વિકાસની પરિયોજનાનો અમલ કર્યો છે. સાબરમતી સ્ટેશનને બે સ્ટેશન તરીકે બનાવવામાં આવ્યું છે. એસબીઆઈ અને એસબીટી એક જ રેલવે યાર્ડની બે બાજુ પર આવેલા છે. એસબીટી વિરમગામ અને ભાવનગરથી Ahmedabad તરફ, જ્યારે એસબીઆઈએ દિલ્હીથી Ahmedabad અને આગળ મુંબઈ સુધીનું ટ્રાફિક સંચાલન કરશે. સાબરમતી રેલવે સ્ટેશનનું મુખ્ય અપગ્રેડેશન સ્ટેશન કોમ્પ્લેક્સ વિસ્તારને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓની સાથે સંગઠિત કરવાનું અને યાત્રીઓને એકીકૃત કરવાનું કાર્ય કરશે. હાલમાં સાબરમતી રેલવે સ્ટેશન એસબીઆઈ પાસે તેત્રીસ હોલ્ડિંગ ટ્રેનો અને સાત ઓપરેશનલ પ્લેટફોર્મ છે, જ્યારે એસબીટી પાસે અગિયાર હોલ્ડિંગ ટ્રેન અને ત્રણ ઓપરેશનલ પ્લેટફોર્મ છે. દિવસના પિકઅપ અવર્સ દરમિયાન એસબીઆઈ અને એસબીટી બંને સંયુક્તપણે યાત્રીઓનો પ્રવાહ ત્રેવીસો નવનો છે. હવે વર્ષ બે હજાર અઠ્ઠાવન માટે સ્ટેશન ડિઝાઇનમાં એસબીઆઈ માટે બત્રીસ હજાર બસો અઠ્યાવીસ અને એસબીટી માટે પંદર હજાર ત્રણસો સત્તાવન યાત્રીઓની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રેપન નંગ ક્વાર્ટરના આવાસ એકમોમાં ત્રણ હજાર નવસો અઠ્ઠાણું ચોરસ મીટરના વિસ્તાર ધરાવતા આવાસીય વિસ્તારમાં સ્થળાંતર પણ કરવામાં આવશે. એટલે કે હાજર જે કંઈ ક્વાર્ટર્સ છે તેમને ખસેડી તે મોટી જગ્યા બનાવવામાં આવશે. નવા રેલવે સ્ટેશનમાં નવ પ્લેટફોર્મ તેમજ ત્રણ અન્ય પ્લેટફોર્મ જે Mumbai Ahmedabad high speed railway station માટેનું પણ આયોજન કરાયું છે. આ ઉપરાંત ઉત્તમ સ્થાન અને મુખ્ય વિસ્તાર અને સારી કનેક્ટિવિટી માટે મોટી સંખ્યામાં રેલવે મુસાફરો સમાવી શકાય તે હેતુથી એક કલાત્મક કાર્ય કરી રેલવે સ્ટેશનને વિકસાવવામાં આવશે. એસબીઆઈ બાજુમાં છ વીઆઈપી, ત્રેવીસ કાર અને છેતાલીસ ટુ વ્હીલર્સ રહી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. રાહદારીઓને અવરજવર માટે વિશેષ લેન પણ બનાવવામાં આવી છે. તમામ પ્લેટફોર્મ પર અઠ્યાવીસ એસ્કેલેટર, અઠ્યાવીસ લિફ્ટ, છવ્વીસ સીડીઓ, બે સ્કાયવોક, ચાર એફબીઓએસ મારફતે પ્રવાસીઓ પ્રવાસ કરી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. વીઆઈપી અને મહિલાઓ માટે બે વિશાળ કોન્કોર્સ અને પ્રતીક્ષા ખંડ પણ તૈયાર કરાયા છે. ગ્રાઉન્ડ ફ્લોર અને કોન્કોર્સ લેવલ્સ પર કોમર્શિયલ એરિયા પણ બનાવવામાં આવશે. રેલવેઝ અને city metro network, high speed railway network, bus network અને સિટી બસ સેવાઓ જેવી પરિવહનની ક્ષમતાઓને અહીંયા જોડવામાં આવશે. મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ કેન્દ્ર તરીકે સ્ટેશનને આ કોમ્પ્લેક્સને વિકાસને કારણે ત્યાં મુસાફરો વધુ પ્રમાણમાં અવરજવર કરે તે માટેનું પણ આયોજન કરાયું છે. સૂચિત ડિઝાઇન અને માસ્ટર પ્લાનનો ઉદ્દેશ લાક્ષણિક તેમજ ઐતિહાસિક વારસાને મહત્ત્વ આપવાનો છે. આ ઐતિહાસિક રીતે સાબરમતી, મહાત્મા ગાંધી અને તેમના આશ્રમ સાથે જોડાયેલી સ્ટેશનની ડિઝાઇન તૈયાર કરવાની છે, જેમાં ખાસ કરીને ચરખો, ખાદીના કપડાં જેવા પણ અહીંયા મૂકવામાં આવશે. આ સમગ્ર માહિતી સુમિત ઠાકુર, મુખ્ય જનસંપર્ક અધિકારી અને પશ્ચિમ રેલવેના અનંતકુમાર, ડેપ્યુટી ચીફ પ્રોજેક્ટ મેનેજરે Ahmedabad માં સૌ કોઈ લોકોને આપી હતી. તો દર્શક મિત્રો, આપ નિહાળશો કે નવું સાબરમતી રેલવે સ્ટેશન કેવું હશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.